ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં હોય અને સવારના પોળમાં નીકળી ગયા હે. જો વાહ, ઓલી વાડીએ નેદવાનું હે, મજૂર આવી ગયા હે. સાત આઠ જણાનું કહેતા હતા, કેટલા આવ્યા હોય. આજે આપણે ગાડીનું કાકાનું મુહૂર્ત હતું ને આપણે જાહું નહીં તો એકાદી ક્લિપનું કંઈક સેટિંગ કરી લેવું. આજનો આજનો દીજો આઠ જણા આવ્યા હે ને તો તો આજ હાઈન થાય તો નેદાઈ જાહે. અઢી પારિયા નેદાણ હતા, ત્રણ નેદાણ હતા, ત્રણ હતા ટૂંકમાં એવું હે. મેં એક પારિયું બધા કરતાં વધારે ખડ હતું ને નીકળી ગયું, એટલે સાંજ સુધી કદાચ નેદાઈ જાય. હાલો હું ફટાફટ હમણાં જાઉં, જોઈ લો કેટલા જણા આવ્યા છે, શું છે હકીકત. તો મિત્રો આપણે આઠ મજૂરની જગ્યાએ પાંચ જ મજૂર આવ્યા. હા, જોતા આપણી ઉત્તરાયણ બધા પતંગ સગાવે ને અમે ખરપા ઘાહીએ ભાઈ. આવા દી આવી ગયા ભાઈ. આ જો આ બધા ને દે મજૂર નહીં અને હું અહીંયા એકલો બેઠો. શું કરું ભાઈ, કંઈ ખબર નથી પડતી. રાયડી બહુ થઈ ગઈ, ઉપાડ્યા રાખો. અને એક શરદી થઈ ગઈ, એટલે હાવ પૂરું થઈ ગયું. રાતે ભાટકવામાં, સવારે વહેલું ખંભાળીએ જવામાં પૂરું કરી દીધું. હાવ કાલ હું વહેલો ખંભાળી ગયો ને તો એની વારી શરદી ઠાવકી થઈ ગઈ. તો કંઈક આનો કંઈક ઉપાય કરવો જોશે. ને કાલ હે લગન માંડવા, અને પછી માંડવામાં હળ હળ કરતા હોય ભૂંડા લાગીએ, એટલે બધું જોવું પડે. એટલે આજે આની કંઈક ગતિવિધિ કરવી જોશે, નકર સેટિંગ નહીં થાય. તો હાલો હવે હે ને વાગી ગયા છે સાડા અગિયાર. ચા પાણી પીને પાછા વંડા હે નેદવા. ચાતે જો કે કંઈ ન પી લીધો, તે પછી એક આખી ઉથલ વરી ગયા. હવે એટલા ત્રણ પારીમાં આવતા રહ્યા, મજૂર આઠ ના આવ્યા ને વળી કાલ આવીએ. કાલ નેદા હે, આજ ના નેદાય. આ એક પાર્યું છે ને આમાં વધારે ખડ છે. તો હાલો આગળનો દિવસ કન્ટિન્યુ કરજો. મિત્રો આપણે ઘરે આવી ગયા હે. હવે કાલ લગ્નમાં જવાનું છે ને તો આપણે ભૂકો હે નહીં, એટલે આ ફાઈટુથી વાંથી આપણે ઓલો ભૂકો લઈ અને આ બધેમાં હે ને ભરી દઈને તો બે દિવસ સુધી કંઈ ઉપાધિ નમરે. અને આ જો ઓલો પપુડું વગાડ્યા વગાડ થયો કયું નું વાહ બરાબર હે, નથી દેખાતો. તો હાલો હું હે ને બે ચાર ફાઈટું નાખી દઉં ફટાફટ. આપણે ખાઈ પીને હે ને આ મહિલો કાકો બધાને ફોન કર્યા કર થયો તો અવળો ઘઈટો અહીંયા પતંગ સગાવે. અને અમને કેટલા ને બરકા, એક હું, એક રાહુલ કાકો, સોરી આ રાહુલ કાકો અને ટપુ કાકો, અમને તને વાડીએ થાય શું કરવા બેરકા ગઈ ખાવાય નહીં. જો પોતે વયો ગયો અમને બરકીને. આમ છે તો આવ્યો હેઠો.
આપણે મહિલા કાકાને મળીને ઘરે આવી ગયા હતા અને એક ચક્કર એવા મારી આવ્યા. અને this is બચ્ચા પાર્ટી. આ બધાની આગની સર્વિસ થઈ હતી, લીમડા ઉપર ચડતા હતા એટલે.
આ ચડ્યો તો હું બોલતો હતો.
તું તું નતો સડ્યો,
હું ચડ્યો નતો. આ સાઈડો તો આ સાઈડો તો હું કેમ નતો ચડ્યો?
તને કાંટો લાગ્યો, તું પાછો આવતો રહ્યો. તને તું થોડો ઠાવકી ન હોત ના સડ. હે
તાની મને રે છે.
હું
હરી નો રે છે. એનું કન્ડિશન કાઢ દો મિલે નહીં તો.
પતંગ સગાવ્યા છોકરાઓ? કેટલાક સગાવ્યા?
મા મારે બધું ને હા તોડી દઈ ગયો. આ ડોળો તોય તો લાંબી ના થઈ ગયા ડોળો આપણી મા મા મારી ફીકી નો.
પણ જરાક આંખો ખોલીને બોલતો શું વાંધો આવે? સાવન તે તું કેટલા પતંગ લઈ આવ્યો?
મારા ઘર ઘરે હાથ પડ્યા.
ચગે કેટલા અટાણે ત્યાં તારે
મારે છ એક લૂંટો.
ચગે કેટલા એમ કહું?
તગે પાંચ પાંચ ચાર હતા, પાંચ છે ને એક આવ્યો. પાંચ છે ચગે જીરો
નિશિતના ઘરે મહેમાન જાય, જો જાય ફોર વ્હીલ
અને એક લૂંટો ને ચકતો નહીં હવા ભરાય.
હવા ભરાય તે કાઢ નખાય ને.
એ નહીં, મારો સો પતંગ જો મારા તો હે ને પાંચ જીંગા અને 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 બે અવડા અવડા.
હા તો મિત્રો હવે હે ને આ બધા એના પતંગ વાળી ભારી ખાઈ છે. હવે હું નાઈ આવું અને આપણે એક હજી મહેમાન આવે છે, એને ગામમાં મળવાનું છે.
ના મય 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 ગયા.
ચાલો હું ફટાફટ નાઈ લઉં, પછી કપડાં પેક કરી લઉં, આપણે નીકળવાનું છે ગામ.
કેટલા વાગે?
આંકણી જ નાઈ ધોઈને તો સોયણો ને બુસ્કોટ ને લઈ આવ્યો, બધું ટીંગાય છે.
અરે મારો છે સાઈડ બુસ્ટર ના પા મા પપ્પાનો છે.
તાર પપ્પાનો નથી લે.
આ મા પપ્પાનો હે. મને મા મમ્મી દે બખાનીનું હે, બખાનીનું હે. એ ન મને બાકી એ એ ન મને બાખા, એ ન મને બાખા,
આમાં મારો આય હાંભર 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 પણ આમાં મારો સૌથી વધારે આય મારો મારા સૌથી આમાં વધારે ભાઈ કયો થાય?
એ ન મને બાખા, એ ન મને બાખા.
ટુકડો તો તું.
હું તાના પછી આવું તો
અરે એમ ઘર નહીં, હું મારો પાકો ભાઈબંધ કોણ હે? તે પેલા જ કોઈ બધાને એમ કહેતો હતો મિલોભાઈ મારે એકનો જ ભાઈ છે.
મેં કઈ મેં
હે ના કહેતો સાવન? હું કહેતો?
જો મીલો ભાઈ મારે એકલા છે, તારો નથી.
હા
તારે હે ને આગળી આગળી પાટલું ભીનું થઈ ગયું.
ભૂરીઓ કઈ નથી.
અમેરિકાનો ભૂરિયો.
મિત્રો આપણે ઘરે મહેમાન આવવાને બદલે આપણે ખુદ જ મહેમાન થઈ ગયા. દેવાત મામાન્યા રામ રામ, કેમ છો?
રામ રામ. મજામાં.
તો વાંધો નહીં, તમે કઈ રહેશો ને?
હા, એક લેશું હો ભાઈ.
કઈ વાંધો નહીં, ડન.
અને આપણો ઓલો બધો સામાન મૂકી દીધો તમે?
ઓકે.
ડન. હવે તમે ભેંસોનું ધ્યાન રાખશો.
ઓકે.
તો અમે જમતા આવીએ, પેટની પૂજા કરતા આવીએ. તો હાલો હવે આપણે હે ને જો દો અમો ગાડી કમ્પ્લીટ કરે છે, આપણે ભાગવું છે જમવા, પછી મોડા મોડા આવશું. તો ત્યાં જઈને જોઈને જો ક્લિપ ઉતારવા જેવું હશે તો ઉતારશું, નકર પછી સાના મને બેહીને આવતા રહેશું. કાલ સવારે હે માંડવા, એટલે કાલ સવારે મજા આવશે. અને ઓલા મહેમાન આપણે આવવાના હતા શીતલબેન નહીં, પણ એનું થયું આરહ, કારણ કે ખંભાળી રોકાવાના હતા એટલે એ આવશે નહીં. આપણે આવતા રહ્યા, મહેમાન થઈ ગયા આપણે પોતે.